પ્રિયમ બ્રુયાત.
હમ હમ
સત્ય બોલો, પ્રિય બોલો, મધુર બોલો.
હમ
એટલે ભગવાને સીધું જ એક કહી દીધું કે ભાઈ, આજ્ઞા ચક્ર પર સ્થિર થાઓ, બસ આત્મા સમજો તો બીજા બધા જ ચક્રોને પાણી મળ્યા કરશે નિયમિત રોજ.
હમ હમ ઓટોમેટિક બધા થશે. હા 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 નહીં, પણ આજે લોકો આત્માઓ પણ કમજોર થઈ છે જોવા જઈએ તો, અને એમને આવી સરળ વાતો તમે કહો છો ને, એ પણ થોડું થોડું કરીને એમને ફાયદો થાય તો તો શ્રેષ્ઠ છે.
હમ હમ જી જી. તુંડે તુંડે મતિર્ભિન્ના, એટલી બધી લોકોની મતિ આમાં અલગ અલગ પ્રકારે વેરવિખેર થયેલી છે.
હમ હમ હા હા
પતંજલ મુનિએ પણ કીધું છે કે આના માટે ઉત્કૃષ્ટ જે છે એ રાજયોગ જ છે.
છે. હા, રાજયોગ જ છે. હા,
સરળ અને સહેજ વિધિ છે,
વિવેકાનંદજી જી
છે
જે દરેક નાના બાળકથી લઈને બુઝુર્ગ હોય એ પણ આ ક્રિયા કરી શકે છે.
જી હમ કરી શકે છે.
આજે એક પેશન્ટ હોય, બેડ ઉપર હોય, તો પણ આ સરળ અને સહેજ જે રાજયોગનો અભ્યાસ છે, મન બુદ્ધિ પરમાત્મા સાથે કેવી રીતે લગાવી, જેમ બે તારોનું કનેક્શન જોડવું હોય તો ઉપરથી રબડ ઉતારવું પડે તો કરંટ એમાંથી પાસ થાય, એવી જ રીતે આપણે આ દેહરૂપી રબડને ભૂલીએ અને જ્યોતિર્મય બિંદુ આત્મા સમજીને જ્યોતિર્મય બિંદુ પરમાત્મા સાથે સંબંધ જોડીએ તો ઓટોમેટિક જે પરમાત્મા સર્વશક્તિમાન છે, ગુણોના ભંડાર છે,
હમ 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 જી હમ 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 હમ
છે.
સાગર છે, એમની જે શક્તિઓ છે ઓટોમેટિક આપણી અંદર આવતી જાય છે.
એનો.
સાચી વાત.